rambhadracharyaએ કહ્યું કે કોંગ્રેસે મોટી ભૂલ રાજનીતિક કરી દીધી છે. હાલમાં પાંચ રાજ્યોની ચૂંટણીમાં આવેલા પરિણામમાં કોંગ્રેસનું જે થયું એ જ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પણ થયું. આ પહેલા કોંગ્રેસે રામજીના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જવાનું આમંત્રણ ઠુકરાવતા ભાજપ પર આરોપ લગાવ્યો હતો કે ભાજપ અને આરએસએસ અધૂરા રામ મંદિરનું ઉદ્ઘાટન પોતાના ચૂંટણી લાભ માટે કરી રહ્યા છે. આપણા દેશમાં લાખો લોકો ભગવાન રામની પૂજા કરે છે. ram mandir કાર્યક્રમમાં સામેલ નહીં થાય કોંગ્રેસ. નિવેદનમાં જણાવાયું હતું કે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પાર્ટી નેતા સોનિયા ગાંધી અને લોકસભામાં વિપક્ષના નેતા અધીર રંજન ચૌધરી બાવીસ જાન્યુઆરીએ થનારા કાર્યક્રમમાં સામેલ નહીં થાય. જ્યારબાદ હિતેચ્છુ છીએ, વિરોધી નથી. આ સાથે જ તેમણે ram mandir ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાય સહિત તમામ પદાધિકારીઓના રાજીનામાની માંગ કરી હતી.